માનનીય ધારાસભ્ય શ્રી કરસનભાઈના દેહાંતથી ખાલી પડેલી કડી વિધાનસભા સીટનું ઇલેક્શન ઓગણીસમીએ જાહેર થયું છે અને વિસાવદર, સૌરાષ્ટ્રની અંદર વિસાવદરનું પણ ઇલેક્શન એ જ દિવસે જાહેર થયેલું છે. સ્વાભાવિક છે, એકસો ને બાસઠ જેટલી સભ્ય સંખ્યા અત્યારે એકસો સાહીઠ જેટલી વિધાનસભામાં છે, એટલે આ બંને વિધાનસભાઓ અમે હજારો મતથી સામે જે રીતે ઉમેદવારો કેવળ ફાંફા મારી રહ્યા છે, કોંગ્રેસ હોય કે બીજી કોઈ પાર્ટી, એ સતત વર્ષોથી બે હજાર એકથી લઈને અત્યાર સુધી ક્યારેય ગુજરાતે બીજા પક્ષને, બીજાના વિચારોને સ્વીકાર્યા નથી, ત્યારે અમે જંગી બહુમતીથી કડી પણ જીતવાના છીએ અને વિસાવદર પણ જીતવાના છીએ.
વિધાનસભાની ચૂંટણી આજે ભારત સરકારના ચૂંટણી પંચે નોટિફિકેશન જાહેર કરી અને ગુજરાતની કડી અને વિસાવદર બંને સીટો જે અત્યારે ખાલી છે એ બેઠકો ઉપર ચૂંટણીની તારીખ જાહેર કરી છે અને ઓગણીસ જૂનના રોજ કડી વિધાનસભાનું અને વિસાવદર વિધાનસભાનું મતદાન થશે અને એ પ્રમાણે હવે તબક્કાવાર બધી જ ચૂંટણી પ્રક્રિયા ફોર્મ ભરવાથી માંડી પરત ખેંચવા અને પ્રચાર કરવો ત્યાં સુધીની બધી પ્રક્રિયા અમારા ભારતીય જનતા પક્ષ દ્વારા સતત કાર્યકરો સાથે સંકલન કરી પ્રજાની વચ્ચે જઈ અને કરવામાં આવશે. અને અમને વિશ્વાસ છે કે કડી એ ભારતીય જનતા પક્ષનો ગઢ છે. દાયકાઓથી કડી વિધાનસભા સીટ એ ભારતીય જનતા પક્ષ જીતતો આવ્યો છે અને આ વખતે પણ કડીની વિકાસ યાત્રાને વધુ આગળ વધારવા માટે કડીના દેશભક્ત, રાષ્ટ્રપ્રેમી અને ભારત માતાના સેવક એવા બધા જ મતદારો ભારતીય જનતા પક્ષના જે પણ ઉમેદવાર અમારા પક્ષ દ્વારા નક્કી કરવામાં આવે એમને જંગી બહુમતીથી વિજય અપાવશે.
સાહેબ, ઉમેદવાર કોણ હશે આ બેઠક?
ઉમેદવારની પસંદગીની પ્રક્રિયા હવે ભારત સરકારના નોટિફિકેશન પછી અમારા પક્ષ દ્વારા પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડ અને રાષ્ટ્રીય પાર્લામેન્ટરી બોર્ડ દ્વારા કરવામાં આવશે. અમારા પક્ષની પદ્ધતિ પ્રમાણે શક્ય છે કે નિરીક્ષકોની નિમણૂક કરવામાં આવે. આ નિરીક્ષકો કડી આવે અને કાર્યકરોને મળે, હોદ્દેદારોને મળે, એમનો અભિપ્રાય મેળવે અને પછી પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડ અને રાષ્ટ્રીય પાર્લામેન્ટરી બોર્ડમાં ચર્ચા વિચારણા કર્યા પછી વધુને વધુ લોકપ્રિય એવા ઉમેદવાર અમારા પક્ષ દ્વારા જાહેર કરવામાં આવશે.
બે પેટા ચૂંટણીઓ વિસાવદર અને કડીની જાહેરાત થઈ છે, એનો અમે સ્વાગત કરીએ છીએ. લોકશાહીમાં આખરે લોકો દ્વારા પોતાનો પ્રતિનિધિ નક્કી થાય એ જરૂરી હોય છે. આ બંને પેટા ચૂંટણીઓ આવવાની હતી એ ખબર હતી, એટલે ઘણા લાંબા સમયથી અમારા આગેવાનો અને કાર્યકર્તાઓએ લોકોની વચ્ચે જઈને બંને વિધાનસભામાં પોતાનું કામ આગામી દિવસો માટેનું સતત શરૂ રાખ્યું હતું. માત્ર ચૂંટણી આવે ત્યારે જાગવું એવું નહીં, લોક પ્રશ્નો માટે જ્યાં ચૂંટણી હોય કે ન હોય, કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ ગુજરાતમાં મજબૂતીથી લોકહિતમાં લડે છે. હમણાં જ આપે જોયું હશે કે જે ગરીબ આદિવાસી બક્ષીપંચ અથવા જે વિસ્તારના વિકાસના કામ માટેના રૂપિયા છે એના કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર અને એમાં પણ મિનિસ્ટરના દીકરાઓ, સીધા મંત્રીના દીકરાઓ કરોડો રૂપિયા ખાધા હોય, એમની જ સરકાર, એમની જ તપાસ. અમે સત્ય હકીકત શોધીને આપ્યા પછી ફરજ પડી, એફઆઈઆર થઈ, બે બે દીકરા જેલમાં, કરોડો રૂપિયા ખવાણા અને છતાં મિનિસ્ટર પાછા સત્તામાં બેઠા છે. આ ભાજપનું ચાલ ચલન અને ચરિત્ર છે. જ્યાં સુધી બંને પેટા ચૂંટણી ચૂંટણીઓને લાગે વળગે છે ત્યાં સુધી વિસાવદર માટે અમે અનઓફિશિયલી અમારા આગેવાનોને, કડી માટે અનઓફિશિયલી અમારા આગેવાનોને કહ્યું હતું, પણ આજે સત્તાવાર રીતે ચૂંટણીની જાહેરાત થઈ છે ત્યારે બંને વિધાનસભા માટે અમારા ચાર ચાર પ્રભારીઓની કોંગ્રેસ પક્ષ દ્વારા જાહેરાત કરવામાં આવે છે. વિસાવદરની બેઠક માટે ભાઈ શ્રી પરેશભાઈ ધાનાણી, પુંજાભાઈ વંશ, ઇન્દ્રનીલભાઈ રાજ્યગુરુ અને રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં વિરોધ પક્ષના નેતા દલિત આગેવાન વશરામભાઈ સાગઠિયા, આ ચાર પ્રભારીઓ વિસાવદર માટે રહેશે. કડી માટે લોકસભાના સાંસદ સિનિયર નેતા ગેનીબેન ઠાકોર, અમારા કોંગ્રેસ પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યકારી અધ્યક્ષ જિગ્નેશભાઈ મેવાણી, અમારા કડી માટેના ત્રીજા પ્રભારી તરીકે પાટણના ધારાસભ્ય અને દંડક કિરીટભાઈ પટેલ અને ચોથા પ્રભારી તરીકે માલધારી નેતા માજી ધારાસભ્ય ભાઈ શ્રી રઘુભાઈ દેસાઈ એ અમારા કડી માટેના પ્રભારીઓ રહેશે. આ ચાર ચાર પ્રભારીશ્રીઓ બે દિવસના અંદર જ, અગાઉ તો બધા સાથે સંપર્કમાં હતા જ, પણ આ બે દિવસ દરમિયાન જશે, કાર્યકર્તાઓ અને આગેવાનોને મળશે અને એમના સાથે પરામર્શ મોવડી મંડળ પણ મુકુલ વાસનિકજી, અમારા કોંગ્રેસ વિધાનસભા પક્ષના નેતા અને આગેવાનો સાથે પરામર્શ બાદ અમારી જે સિસ્ટમ છે એ પ્રમાણે શક્ય એટલા વહેલા અમે બીજી જૂન છેલ્લો દિવસ છે એ દિવસે ફોર્મ ભરવા જઈએ એવું નહીં કરીએ. અમે એ પહેલા અમારું આયોજન કરીને બંને જગ્યાએ ફોર્મ ભરાશે. કોંગ્રેસ મજબૂતીથી આ બંને ચૂંટણીઓ લડશે. જીતવાના છીએ અને જીતવા માટે લડવાના છીએ. લોકોને પણ હું વિનંતી કરીશ કે અમને આશીર્વાદ આપે. જે રીતે ગુજરાતમાં પરિસ્થિતિ ચાલે છે એ પરિસ્થિતિને પણ ત્રાજવામાં મૂકે અને આજે આપણી બહાદુર સેના, જેના ઉપર આપણને સૌને નાજ છે, જે સેના માટે આપણે જેટલું ગૌરવ લઈએ એટલું ઓછું છે, એ સેનાને યશ આપવાના બદલે ભારતીય જનતા પાર્ટી માત્ર ને માત્ર શહીદોના ખરા અર્થમાં જોઈએ તો એના સન્માનને પણ ચૂકીને મત માંગવા નીકળવાની કોશિશ કરે છે. એને પણ હું માનું છું ગુજરાતની જનતા બરાબર ઓળખશે. એ ઇન્દિરા ગાંધીજી હતા, કોંગ્રેસના વડાપ્રધાન હતા. અમેરિકાએ કહ્યું કે રૂકી જાઓ, સીઝ ફાયર કરો, પાકિસ્તાન સાથે લડાઈ બંધ કરો. પણ ઇન્દિરા ગાંધીજીએ કહ્યું હતું કે મારા દેશ માટે શું કરવું એ હું નક્કી કરીશ. અમેરિકાએ કહ્યું કે અમારો સાતમો કાફલો રવાના કરીએ છીએ, તો પણ એને દાદ ના આપી અને પાકિસ્તાનના બે ટુકડા કરીને આપ્યા હતા. એ ઇન્દિરા ગાંધીજી હતા. આજે સોશિયલ મીડિયામાં અનેક મિત્રોને સવાલ થાય છે કે જો દેશની સેના સંપૂર્ણ જીતી રહી હતી, મજબૂત જાબાઝ સેના છે, અને એવા સમયે અમેરિકાના પ્રમુખ કહી દે કે સીઝ ફાયર કરો અને આપણે માની લેવાનું? આ આપણા દેશની વિદેશ નીતિ નથી. કોઈ ત્રીજા દેશને દખલ કરવાનો અધિકાર નથી. અને જો અમેરિકાનો પ્રમુખ પહેલા ટ્વીટ કરતો હોય અને તરત જ આપણે ત્યાંથી એ વાત સ્વીકારાતી હોય, પછી આપણે કહીએ કે અમે આવું નહોતું કર્યું તો કોણ માનશે ભાઈ? અને જ્યારે આપણે જીતતા હતા, અમે ક્યારેય આતંકવાદના નામે, અમે ક્યારેય વિદેશ નીતિના નામે રાજનીતિ નથી કરી. પણ આ દેશના ગૃહમંત્રી પોતે વિદેશ નીતિમાં રાજનીતિ કરીને કહેતા હતા કે સેના જીતતી હોય ત્યારે સીઝ ફાયર ના કરવું જોઈએ. આ એમની પાર્લામેન્ટની સ્પીચ છે. ત્યારે આજે એ પણ સવાલ થાય છે કે તો પછી પાકિસ્તાન પાસે જે ભાગ જમ્મુ કાશ્મીરનો છે એ લઈ આવો તો ને પાછો ભાઈ, શું કામ સીઝ ફાયર કર્યું? અમેરિકા કે એટલે આપણે કરવાનું? અથવા આપણા કોઈ વહાલા ઉદ્યોગપતિને ત્યાં ખતરો ઊભો થઈ જાય એટલે પાકિસ્તાન દબાણ કરે તો સીઝ ફાયર કરવાનું? સવાલ છે લોકોના મનમાં.
સેના સાથે ખભે ખભો મિલાવીને કોંગ્રેસ પાર્ટી છે. દેશની સુરક્ષા માટે કોઈ વિવાદ વગર સરકાર કોઈ પણ કડક પગલાં ભરે. પહેલેથી અમે કહ્યું હતું કે રાષ્ટ્રનું હિત પક્ષના હિતથી મોટું છે અને ખભે ખભા મિલાવીને અમે રહ્યા. પણ દુઃખ ત્યારે થાય કે સર્વપક્ષીય રીતે આખો દેશ એક અવાજમાં સમર્થન કરતો હોય અને વિરોધ પક્ષથી લઈને તમામની સર્વ પાર્ટીની મિટિંગ થાય, એમાં વડાપ્રધાન હાજર ન રહે. કઈ પ્રકારની રાજનીતિ છે? હું માનું છું કે ગુજરાતની જનતા બધું જ જોશે. અનેક પ્રશ્નો છે, ફિક્સ પગાર હોય, બેરોજગારી હોય, મોંઘવારી હોય, વાવાઝોડામાં ખેડૂતોને નુકસાનને રૂપિયાની સહાય નહીં, આ અનેક મુદ્દાઓ, ભ્રષ્ટાચાર કરોડોનો ચાલે છે. અમે એક સકારાત્મક ભાવ સાથે બંને વિધાનસભાની ચૂંટણીઓ મજબૂતીથી લડીશું.
નમસ્કાર મિત્રો, હું છું ગોપાલ ઇટાલિયા, સત્યાસી વિસાવદર ભેસાણ જુનાગઢ ગ્રામ્ય વિધાનસભા મત વિસ્તારનો આમ આદમી પાર્ટીનો ઉમેદવાર. આજે પચીસમી મે બે હજાર પચીસ, સારી તારીખ છે, પચીસ પાંચ પચીસ. ભારતના ચૂંટણી પંચે આજે પેટા ચૂંટણી જાહેર કરી છે. આ પેટા ચૂંટણી જાહેર થવા બદલ હું વિસાવદર, ભેસાણ, જુનાગઢ ગ્રામ્ય અને બગસરા પંથકના જે ગામડાઓ આ મત વિસ્તારમાં આવે છે એ તમામ મતદારોને, ખેડૂતોને, ખેત મજૂરોને, વેપારીઓને, ધંધાદારીઓને, માલધારીઓને, પશુપાલકોને, રત્ન કલાકારોને સૌને હું ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું, ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. કારણ કે આપણા વિસાવદર, ભેસાણ, જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારમાં છેલ્લા બે અઢી વર્ષથી ધારાસભ્ય નથી, જનપ્રતિનિધિ નથી. કારણ કે ભાજપે છેલ્લા બે વર્ષથી ચૂંટણી થવા દીધી ન હતી અને ચૂંટણી ન થવા દીધી એટલે આપણા વિસ્તારમાં છેલ્લા બે અઢી વર્ષથી ધારાસભ્ય નથી. ધારાસભ્ય ન હોવાના કારણે ઇકોઝોનની લડાઈમાં, સૌની યોજનાના પાણીના મુદ્દે, નવી જમીન માપણીના મુદ્દે, સહકારી મંડળીઓમાં થયેલા ગોટાળાઓના મુદ્દે, ટેકાના ભાવના ખરીદી કેન્દ્રોમાં થયેલા ભ્રષ્ટાચાર મુદ્દે કે ખાતરની અછતના મુદ્દે કે સો વારિયા પ્લોટ બાબતે કે રત્ન કલાકારોના મુદ્દે અનેક બાબતોએ જનતાનો અવાજ વિધાનસભામાં પહોંચી શક્યો નથી. પણ આખરે હવે ચૂંટણી જાહેર થઈ છે, ઓગણીસ તારીખે મતદાન થવાનું છે, ત્રેવીસ તારીખે એનું પરિણામ આવવાનું છે. ત્યારે હું ફરી એક વખત વિસાવદરના સર્વ સમાજના સર્વ વડીલો, આગેવાનો, યુવાનો, માતાઓ, બહેનો સૌને મારા હૃદયપૂર્વકની શુભેચ્છાઓ પાઠવું છું. દોસ્તો, આ ચૂંટણી એક ઐતિહાસિક ચૂંટણી છે. એક તરફ ભાજપની સત્તા છે, ભાજપના પૈસા, ભાજપની પોલીસ, ભાજપના ગુંડા, ભાજપનો બધો જ પાવર છે અને એક તરફ સામાન્ય માણસો છે, ખેડૂતો છે, ખેતમજૂરો છે, રત્ન કલાકારો છે, માલધારીઓ છે, નાના મજૂર વર્ગના વ્યક્તિઓ છે. એક બાજુ પાવર છે, સત્તાનો પાવર છે, એક બાજુ જનતાની તાકાત છે. દોસ્તો, હું આ ચૂંટણીનો એક નિમિત્ત છું. ઈશ્વરે, આમ આદમી પાર્ટી અને ગુજરાતની જનતાએ મને એક નિમિત્ત બનાવ્યો છે, એક માધ્યમ બનાવ્યો છે. વાસ્તવમાં આ ચૂંટણી હું નહીં, વિસાવદર, ભેસાણ, જુનાગઢ ગ્રામ્યની જનતા લડે છે. તાનાશાહી સામે, ભ્રષ્ટાચાર સામે, ગુંડાગીર્દી સામે જનતા ચૂંટણી લડે છે. હું વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યના સૌ મતદારોને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ ચૂંટણી તમારી લડાઈ છે. આ ચૂંટણી તમે લડી રહ્યા છો. આ ચૂંટણીનું પરિણામ તમારું ભવિષ્ય નક્કી કરનારી પરિણામ રહેવાનું છે. અને એટલે હું માત્ર નિમિત્ત છું, હું નથી આ ચૂંટણીમાં, પણ મને તમારા બધાનો પ્રેમ મળે, આશીર્વાદ મળે એવી હું આશા રાખું છું. દોસ્તો, આ વિસાવદર, ભેસાણ, જુનાગઢ ગ્રામ્યની ચૂંટણીની અંદર સત્તાનો સત્તાની તાકાતનું વરવું પ્રદર્શન ભાજપ કરશે. હું તો બહુ નાનો માણસ છું, સામાન્ય માણસ છું, ગરીબ પરિવારનો વ્યક્તિ છું, પણ મારી હિંમત મોટી છે, મારો અનુભવ, મારી આવડત, મારી ક્ષમતા મોટી છે. હું આશા રાખું છું, હું તમને પ્રાર્થના કરું છું કે આ લડાઈ એ બહુ સંઘર્ષ, લાંબા સંઘર્ષને પરિણામ આપનારી લડાઈ છે દોસ્તો. અને એટલે વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યના સૌ મતદારો, આ તમે ચૂંટણી લડો છો, તમારે બૂથ સંભાળવાનું છે, તમારે જ મતદાન કરવાનું છે, તમારે જ સભા, તમારે જ મીટિંગ, બધી જ લડાઈ આ તમારી લડાઈ છે. હું આ લડાઈમાં નિમિત્ત બનીને ઉમેદવાર તરીકે આવ્યો છું. મને આપનો પ્રેમ મળશે, આશીર્વાદ મળશે એવી મારી આશા છે. અને આ સાથે સાથે દોસ્તો, એક વાત ખાસ એ જણાવવાની કે ગઠબંધનને લઈને અનેક પ્રશ્નો સર્જાયા છે. હું એના ઉપર કોઈ ટીકા ટિપ્પણી કરવા નથી માંગતો, કેમ કે એક રાજકીય પાર્ટી અને બીજી રાજકીય પાર્ટીનું ગઠબંધન હોય કે ન હોય, પણ જન જનનું બંધન થઈ જાય, જન બંધન થઈ જાય. વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યના ખેડૂતો, ખેતમજૂરો, માલધારીઓ, વેપારીઓ, રત્ન કલાકારો એકબીજા સાથે જનબંધન જો કરી લેશે અને સર્વે સમાજ ભેગો મળી એક અવાજે, બુલંદ અવાજે બોલશે કે વિસાવદરમાં માત્ર ને માત્ર ગોપાલ ઇટાલિયાને જીતાડવો છે, તો દોસ્તો, ગઠબંધન હોય કે ન હોય, ભાજપની સત્તાની તાકાત હોય કે ન હોય, ભાજપની પોલીસ પૈસાની તાકાત હોય કે ન હોય, જનબંધન જેટલી મોટી તાકાત, જનબંધનથી વધુ તાકાત કોઈની હોઈ શકે નહીં. વિસાવદરના ગામે ગામ જ્યારે હું મિટિંગમાં ગયો ત્યારે લોકોએ એક બાહેધરી, એક એક આત્મવિશ્વાસ સાથે મને એક ખાતરી આપેલી છે કે આ ચૂંટણીમાં જનબંધન કરશે અને જીતાડશે. તો ફરી એક વખત વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યના સૌ મતદારોને ગોપાલ ઇટાલિયા તરફથી હૃદયપૂર્વકની શુભકામનાઓ. અને આ વિસાવદર ભેસાણ વિધાનસભાની ચૂંટણીની અંદર ઇતિહાસ રચાય, ગુજરાતની રાજનીતિમાં બદલાવ આવે તેવા પ્રકારનું યોગદાન સૌ આપે એવી મારી વિનંતી સાથે ગુજરાતભરની અંદરથી બદલાવ ઈચ્છતા, ક્રાંતિ ઈચ્છતા, રાજનીતિમાં બદલાવ લાવવાની ચાહ રાખવાવાળા જેટલા પણ લોકો આખા ગુજરાતમાં છે, તમે ભાજપમાં હોવ કે કોંગ્રેસમાં હોવ કે સમાજ સેવાના ફિલ્ડમાં હોવ કે સરકારી નોકરીમાં હોવ કે પ્રાઇવેટ નોકરીમાં હોવ કે એનજીઓમાં કે કોઈ પણ કામ કરતા હોવ, ગુજરાતભરના સૌ લોકોને મારી બે હાથ જોડીને અપીલ છે કે પંદર દિવસનો સમય કાઢીને, રજા રાખીને જો તમે આવી શકો તો પ્લીઝ આવો વિસાવદરમાં, તમારું આ ક્રાંતિની અંદર અમૂલ્ય યોગદાન આપો. માત્ર પંદર દિવસ વધ્યા છે. આ પંદર દિવસમાં ગુજરાતભરમાંથી લોકો આવી અને ક્રાંતિની મશાલ પ્રગટાવી એવી આશા સાથે જય કિસાન, જય જય ગરવી ગુજરાત.
વિસાવદરની ચૂંટણી કાનૂની અડચણો બાદ જ્યારે આજે જાહેર થઈ છે ત્યારે હું વિસાવદરની જનતાને અને ગુજરાતના ખેડૂતોને અભિનંદન પાઠવું છું. આ જે ચૂંટણી છે એ ગુજરાતના ખેડૂતો લડવાના છે. આ ચૂંટણી આમ આદમી પાર્ટી કે માત્ર ગોપાલ ઇટાલિયા નહીં, પરંતુ આ ચૂંટણી ગુજરાતના ચોપન લાખ ખેડૂતો, મજૂરો, શ્રમિકોની ચૂંટણી છે. ભાજપે વારંવાર વિસાવદરની જનતાનું અપમાન કર્યું છે. ત્યાંથી ધારાસભ્ય ચૂંટાય, ભાજપનો ન ચૂંટાય, વિસાવદરની જનતા ભાજપ વિરુદ્ધ મતદાન કરે એટલે ભાજપ છે એ રૂપિયાના જોરે ધારાસભ્યો ખરીદવાનો ધંધો કરે છે. ત્યારે અમે આમ આદમી પાર્ટીએ પેલા સર્વે કરાવડાવ્યો કે ભાઈ હવે તમને તમારી શું ઈચ્છા છે, ત્યારે વિસાવદરની જનતા એવું કહેલું કે અમને મજબૂત લીડર આપો. આજે પણ અમે ભાજપને હરાવવા માટે તૈયાર છીએ. એટલે ગોપાલ ઇટાલિયાજી જેવા મજબૂત લીડર આપ્યા છે અમે, અને અમને પૂરો વિશ્વાસ છે કે આમ આદમી પાર્ટી અને ગુજરાતના ખેડૂતો, વંચિતો, ગરીબો, શોષિતો અને એ અને એનો અવાજ વિસાવદરની ચૂંટણીમાં જીતવાનો છે. રહી વાત ત્યાં ભાજપની, તો ભાજપ એવા પોસ્ટરો માર્યા છે કે ભાઈ ભાજપ લાવો ને વિસાવદર બચાવો. શરમ આવી જોઈએ ભાજપને. ત્યાંની તાલુકા પંચાયત ભાજપની, જિલ્લા પંચાયતો ભાજપને, ધારાસભ્ય ભાજપનો, સાંસદ સભ્ય ભાજપનો, રાજ્ય સરકાર ભાજપની, કેન્દ્ર સરકાર ભાજપની, તો તમે શેનાથી વિસાવદર બચાવવાની વાત કરો છો? વિસાવદરની સાથે તમે અન્યાય કર્યો છે, વિસાવદરના ખેડૂતોનું અપમાન કર્યું છે. એટલે મારી ગુજરાતના ખેડૂતોને વિનંતી છે કે એક થઈને આ વખતે પાર્ટીઓ ભૂલી જાઓ તમે. કોંગ્રેસના કાર્યકર્તાઓને, ભાજપના કાર્યકર્તાઓને મારી વિનંતી છે કે ગોપાલ ઇટાલિયા એ એ ગુજરાતના ખેડૂતોનો અવાજ બનવા જઈ રહ્યો છે, ત્યારે તમે બધાએ એમને મદદ કરીને ઝાડુનો બટન દબાવજો. કારણ કે એટલા માટે કે જો વિસાવદરની ચૂંટણી ભાજપ હારશે તો ખેડૂતોનું દેવું માફ કરશે ભાજપ, વિસાવદરની ચૂંટણી ભાજપ હારશે તો ઇકોઝોન નાબૂદ કરશે, વિસાવદરની ચૂંટણી ભાજપ હારશે તો ખેડૂતોને પૂરતા મગફળીના અને કપાસ સહિતના પાકોના ઉપજના ભાવ આપશે, વિસાવદરની ચૂંટણી ભાજપ હારશે તો પાક વીમો ફરીથી ચાલુ કરવું પડશે ભાજપે, વિસાવદરની ચૂંટણી હારશે તો આખા ગુજરાતના ખેડૂતોને ફાયદો થશે અને ગોપાલ ઇટાલિયાજી જ્યારે જશે વિધાનસભામાં ત્યારે એનો અવાજ ગુંજશે. રહી વાત કોંગ્રેસની, તો મારે કોંગ્રેસના નેતૃત્વને પણ મારી વિનંતી છે કે તમે ચાર પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીએ તમને ટેકો આપ્યો, આપણે નક્કી થયેલું હતું, છતાંય તમે ઉમેદવારો ઊભી રાખવાની જે વાત કરી રહ્યા છો એટલે તમે ગઠબંધન તોડ્યું છે. સાથે સાથે તમે કોના દબાણથી તોડ્યું છે ખબર નથી, પછી રાહુલ ગાંધી કહેતા હતા કે ભાઈ બે કોંગ્રેસના કેટલાક નેતાઓ ભાજપની બી ટીમની જેમ કામ કરે છે, કદાચ એ લોકોએ ધંધાના અથવા તો બીજા કોઈ દબાણથી ઉમેદવારો નક્કી કરવાનું નક્કી કર્યું હોય, પરંતુ મારે કોંગ્રેસના વિસાવદરના કાર્યકર્તાઓને વિનંતી કરવી છે હાથ જોડીને કે આ તમારો અવાજ એમાં એની જીત થવી જોઈએ, ખેડૂતોની જીત થવી જોઈએ, ગોપાલ ઇટાલિયાની જીત થવી જોઈએ. એટલે આ મેસેજ પણ આખો ક્લિયર ત્યાં પહોંચવું જોઈએ. અને કોંગ્રેસવાળા એવું કહે છે કે અમને ઉમેદવારમાં પૂછવા નથી આવ્યું. અરે ભાઈ, તમે પેટા ચૂંટણીમાં અમને નથી પૂછ્યું, કારણ કે જેના ભાગમાં હોય એ ઉમેદવાર નક્કી કરે છે. ચોવીસ લોકસભામાં તમે નક્કી કર્યા હતા. રહી વાત, એવું કહેવાય છે કે ભાઈ ભાવનગરની લોકસભા તમે આપી હતી. ભાઈ ભાવનગરની આપી હતી તો જામનગર હું પ્રદેશ અધ્યક્ષ છું, મારી સીટ હતી, તો એ કોંગ્રેસ લડી છે. તો ગઠબંધનમાં કોણ લડે છે, ક્યાંથી લડે છે ઇમ્પોર્ટન્ટ નથી. ગઠબંધનમાં ભાજપને આપણે કેમ હરાવીએ ઇમ્પોર્ટન્ટ છે. અને છેલ્લી વાત મારે એવું કહેવું છે કે આ ભાજપના આ વિસાવદરની ચૂંટણી છે એ ભાજપને ભાજપ જેવા અજગર જેવો ભરવો લઈ લીધો જનતાને છોડાવવાની ચૂંટણી છે. મારે સૌની વિનંતી કરવી છે કે કોઈની વાતોમાં આવ્યા વગર માત્ર ઝાડુ આમ આદમી પાર્ટી ગોપાલ ઇટાલિયાને જીતાડે એવી મારે અપીલ છે.